નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લો બોલો, આ તો ગજબ થઈ ગયો યાર. viramgamના ભાજપના ધારાસભ્ય hardik patel, જેઓ પાટીદાર સમાજના યુવા નેતા છે, સાથે તેઓ પોતાના નિવેદનના કારણે, સોશિયલ મીડિયા પર પોસ્ટના કારણે ચર્ચામાં રહેતા હોય છે. પરંતુ ગઈકાલે કમલમ ખાતે જે પ્રદેશ પ્રમુખની વરણીનો કાર્યક્રમ હતો, આ કાર્યક્રમમાં તેમને ખુરશી ના મળી હોય તે પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોએ સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું છે. ઘટનામાં જણાવી દઈએ કે ગઈકાલે એક મહત્વપૂર્ણ જવાબદારી નિકોલના ધારાસભ્ય, રાજ્યકક્ષાના મંત્રી jagdish vishwakarmaને સોંપવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી તરફથી તેમને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવ્યું છે. તેમની તાજપોશી થઈ છે. ત્યારે આ ભવ્ય કાર્યક્રમમાં સમગ્ર ગુજરાતભરમાંથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, નેતાઓ, હોદ્દેદારો, રાજ્યસભાના સાંસદ, લોકસભાના સાંસદ, ધારાસભ્યો, તમામે તમામ લોકો છે તે કમલમ ખાતે પહોંચ્યા હતા. પરંતુ કમલમમાં ખુરશી ખોટકાઈ હોય તે પ્રકારની વાતો પણ ચર્ચામાં આવી છે. કેમ કે આટલા બધા નેતા, કમલમ તો આમ પણ મોટું છે, પરંતુ કેટલાક નેતાઓને ખુરશી ના મળી હોય તેવી વાત પણ સામે આવી છે. જેમાં viramgamના ભાજપના ધારાસભ્ય hardik patelને ખુરશી ના મળી હોય તેવો પણ દ્રશ્ય સામે આવ્યો છે ને આ વિડીયો વાયુ વેગની જેમ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. આપ જોઈ શકો છો કે એક તરફ મંચ છે, મંચની થોડાક જ અંતરે ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, ધારાસભ્ય કૌશિક વેકરિયા સહિતના જે ભાજપના ધારાસભ્ય છે તે બેઠેલા જોવા મળે છે અને તેના જ થોડાક અંતરે ઊભા છે viramgamના ધારાસભ્ય hardik patel. હવે આના કારણે ખરેખર આ વાત સાચી છે કે તેમને ખુરશી નહોતી મળી કે પછી તેમને બેસવાની ઈચ્છા નહોતી, તેઓ ઊભા ઊભા રહીને આ કાર્યક્રમ જોવા માંગતા હતા, એ તમામ બાબતો હવે તેનો સવાલનો જવાબ તેમની પાસે જ છે, hardik patel પાસે. પરંતુ હાલ આ જે વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે તેણે સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું છે ને એના પરથી એવું પણ અંદાજો લગાવવામાં આવી રહ્યો છે કે એક તરફ કોંગ્રેસમાં ગર્જના કરતા hardik patel આજે ખૂબ જ શાંત ભાજપમાં આવ્યા પછી જોવા મળી રહ્યા છે. જે રીતે તેઓ પાટીદાર અનામત આંદોલન સમયથી ચર્ચામાં આવ્યા, પાટીદાર સમાજનો ચહેરો બન્યા, ત્યારબાદ તેઓ રાજકારણમાં જોડાયા, રાજકારણમાં કોંગ્રેસમાંથી તેમણે રાજકીય સફરની શરૂઆત કરી, હુંકાર ભર્યા, ત્યાર પછી તેઓ ભારતીય જનતા પાર્ટીમાં એકાએક જોડાઈ ગયા અને ત્યારથી તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, ધારાસભ્ય બન્યા, ત્યારબાદથી તેઓ શાંત પડ્યા હોય તે પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. એટલું જ નહીં, આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ પ્રમુખ રેશમા પટેલે તો ત્યાં સુધી કહી દીધું હતું કે ભાઈ હાર્દિક, તમે જ્યારે કોંગ્રેસમાં હતા કે પાટીદાર નેતા હતા ત્યારે ભારતીય જનતા પાર્ટી સામે શુરા બનીને લડતા હતા, પરંતુ હવે તમે ભાજપમાં જોડાઈ ચૂક્યા છો ત્યારે સુરસુરિયા થઈ ગયા હો તેવી વાત તેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી થોડાક દિવસ પહેલાં લખી હતી. એટલે આમ તો ભારતીય જનતા પાર્ટી એ શિસ્તબદ્ધ પાર્ટી ગણાય છે, ગમે તેટલો કદ્દાવર નેતા હોય, જો ભાજપ ધારે એને સાઇડલાઇન કરી દે, ભાજપ ધારે એને નીચે બેસાડી દે, તે પ્રકારની આ પાર્ટી છે ને ગમે તેટલો નાનો માણસ હોય તેને પણ મોટામાં મોટા સ્થાન સુધી પહોંચાડી શકે. એટલે આમાં કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીમાં ગમે તેટલો મોટો વ્યક્તિ હોય કે ગમે તેટલો નાનો વ્યક્તિ હોય, ક્યારે શું થઈ જાય તેની કોઈને ખબર હોતી નથી. પરંતુ હાર્દિક પટેલના આ વિડીયોએ રાજકારણમાં અનેક ચર્ચાઓ વેગવાન કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.